નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ચાર દસ બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ botad market yardaaj na taja bajar bhav. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું ચાર હજાર બસોથી ચાર હજાર આઠસો ને ચાલીસ રૂપિયા. ચણા એક હજાર બસોથી એક હજાર ત્રણસો ને પાંસઠ રૂપિયા. મેથી પાંચસોથી સાતસો ને ચાલીસ રૂપિયા. મગ નવસોથી એક હજાર ને ચારસો રૂપિયા. જુવાર છસોથી સાતસો ને પચાસ રૂપિયા. વરિયાળી નવસોથી એક હજાર છસો ને ચાલીસ રૂપિયા. બાજરી ચારસોથી ચારસો ને ત્રેસઠ રૂપિયા. તલ કાળા બે હજાર આઠસો પાંત્રીસથી ત્રણ હજાર આઠસો ને પિસ્તાલીસ રૂપિયા. તલ સફેદ બે હજાર એકસોથી બે હજાર છસો ને ચાલીસ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો નેવુંથી છસો ને દસ રૂપિયા. કપાસ એક હજાર ત્રણસો એકથી એક હજાર છસો ને પચાસ રૂપિયા.